સાયલાના હરણીયા ગામેથી એલસીબીએ જુગાર રમતા ત્રણને ઝડપી પાડ્યા. સુરેન્દ્રનગરના સાયલા તાલુકામાં જુગાર, દારૂ, મારામારીની તથા ફાયરિંગ જેવી ગેરપ્રવૃત્તિમાં વધારો થતા તંત્ર સામે અનેક સવાલો ઉઠ્યા. સુરેન્દ્રનગર જિલ્લાના સાયલામાં પોલીસ સ્ટેશન વિસ્તારમાં કડક પીઆઈ મૂકવાની લોકોની માંગ. સુરેન્દ્રનગર એલસીબીએ સ્થાનિક પોલીસને ઊંઘતી ઝડપી પાડી જુગાર પર દરોડા કર્યા. ધજાળા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી જુગારના અડ્ડા ઉપર એલસીબીએ પોલીસે દરોડા પાડી ત્રણને ઝડપી રોકડ રકમ અને મોબાઈલ તથા અન્ય મુદ્દામાલ સાથે એક લાખ ઓગણસાઠ હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કરી બાકીના ફરાર વ્યક્તિની શોધખોળ કોણે શરૂ કરી. બાતમીના આધારે ધજાળા પોલીસ સ્ટેશન વિસ્તારમાં હરણિયા ગામે ગુડદી પાસાનો જુગાર રમતા સુરેન્દ્રનગર એલસીબીએ રેડ દરમિયાન વનરાજભાઈ ખાચર તથા ઉમેદભાઈ દાંતલ, મનોજભાઈ સોનાગરા અને ત્રણને ઝડપી પાડ્યા, જ્યારે ત્રણ શખ્સો નાસી છૂટવામાં સફળ રહ્યા, જેની શોધખોળ શરૂ કરી ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.